raigadhથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાયગઢની કુંડલિકા નદીમાં ડૂબ્યા ચાર લોકો. રાવલજે નજીક કુંડલિકા નદીમાં ચાર લોકો ડૂબી ગયાની ઘટના ઘટી છે. ઘટના લઈને લોકોના ટોળા અહીં ભેગા થઈ ગયા છે. પાણીમાં પડી ગયેલ બાળકને બચાવવા જતા દુર્ઘટના ઘટી છે. ચાર લોકો પૈકી બે લોકોના મૃતદેહ હાલ તો બહાર કાઢવામાં સફળતા મળી છે. નદીમાં ડૂબી ગયેલ બે મહિલાઓની શોધખોળ હજુ પણ ચાલુ છે. બે મૃતદેહોને માનગાંવ ઉપજિલ્લા હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવી રહ્યા છે. રાયગઢના રાવલજે નજીકનો બનાવ. કુંડલિકા નદીમાં ડૂબ્યા ચાર લોકો. ઘટના લઈને લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. પાણીમાં પડી ગયેલા બાળકને બચાવવા જતા સમયે આ ઘટના ઘટી છે. ચાર લોકો પૈકી બે લોકોના મૃતદેહ તો બહાર કાઢવામાં સફળતા મળી છે. હજુ પણ બે મહિલાઓની શોધખોળ ચાલુ છે. નદીમાં ડૂબી ગયેલ બે મહિલાઓની શોધખોળ હજુ પણ ચાલુ છે. બે મૃતદેહોને માનગાંવ ઉપજિલ્લા હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવી રહ્યા છે.